તો એડ્રેસ તો કાલાવડ નગરપાલિકાની અંદર ચોપડાની એનું હોય જ ને, ક્યાં રહી છે ભાઈ. 50 વાર મારો અવાજ એ ઉતાવળો છે, હું તમારે બાજતો નથી, મારો અવાજ ઉતાવળો જ છે, બધા મારા ભેગા જ છે.
ધીમે બોલો થોડું. હા, તો થોડું ધીમું બોલો. અને અવાજ શું શું કરો છો તમે?
એ ભાઈ વિડીયો ઉતારે, હું બોલું ને મિનલભાઈ, એવો કાયદાકીય એટલે નિયમ છે બંધ કરવાનો, ન ઉતારી શકે.
વિડીયો બંધ કરી દો. આ વિડીયો ઉતારો તો વિડીયો શું કામ ઉતારો?
પણ અમારા પ્રૂફ માટે કે ભાઈ અમે ગયા હતા મિનલભાઈ પાસે અને મિનલભાઈ મને આવો જવાબ દીધો એના માટે.
શું પ્રૂફ?
બાકી કોઈ અમારે કાંઈ વાયરલ નથી કરવું. સાંભળો મારી વાત, આધાર કાર્ડ અમારે તમે માંગ્યા છે, અમારે દેવા છે.
તો ભાઈ વાયરલ કરો તો કઈ પ્રશ્ન નથી.
પણ અપુભાઈ પાસે અમે ગયા હતા, તેને શું કીધું કે મોઢાની વાત ન હાલે. એટલે મોઢાની વાત ન હલાવવા માટે જ હું કહું છું કે અમે આધાર કાર્ડ માંગ્યું, તેનું લેખિત તમારી પાસે છે કે ભાઈ આ બાબતે આ લોકોના આધાર કાર્ડ લેવા નોટિસ લેવું.
તમારું નામ શું છે?
મારું નામ કિરીટભાઈ નાથાભાઈ શુકલ. મારું નોટિસમાં નામ છે નહીં, આગળ બોલો સાહેબ.
તમે બોલો. બીજા કોણ કોણ છે? નામ શું તમારું?
હા જી, આમ
નામ શું? કમલેશભાઈ.
કમલેશભાઈ અનિલભાઈ.
આ બાજુ કેમેરો કરો તમે.
આ કમલેશભાઈ અનિલભાઈ, આ ભીખાભાઈ જેઠાભાઈ, આ મુકેશભાઈ છગનભાઈ.
હા, તો નોટિસ ચાલુ છે. હાજર છો ને તમે? અહીંયા નોકરી પર આવ્યા છો ને? હાલી
તો ભાઈ એક મિનિટ સાઈન હમણાં કરાવી દો, એક જ મિનિટ હો.
એ ભાઈ ના આવ્યા.
પણ એક મિનિટ તો ચાલો સાહેબ, હું ક્યાં તમે ભાઈ લઈ લીધી, ક્યાં ઉપાધિ છે?
હા, તો એક જ મિનિટ. આ ભાઈનું નામ શું? ભીખાભાઈ જેઠાભાઈ ગમત.
એટલે આવું હે નોટિસ
નોટિસ
તો એક વાર તો આપી.
ક્યાં આપી?
આપી જ છે, એક વાર તો આપી.
કોને આપી?
નીચેથી આપી દીધી છે.
નોટિસ આવી છે અમને, એટલે તમારી પાસે એમ આવ્યા છે કે તમે નોટિસ આપી અમને સફાઈ કામદારને.
હા,
હવે એ લોકોની નોટિસ આપ્યા પછી તમે લોકો એનું આધાર કાર્ડ માંગ્યું છે રહેણાંક માટેનું.
ક્યાં કોને આપી છે?
ત્યાં નીચેથી એસઆઈ જ આપી અમને.
અમને સેનેટરી ઇન્સ્પેક્ટર અમારા છે, એને અમે બધાય નોટિસો આપી દીધી. હા,
બધાય નથી આપી.
જેને આવી છે એની વાત ખાલી સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
હા, તો એને માંગ્યા જ નથી.
એટલે એ લોકો એવું કે આધાર કાર્ડ તમે શેના માટે માંગ્યા ને એટલું જ ખાલી આપણે લેખિત જોઈ છે, બીજું કંઈ જોતું નથી.
એટલે આ તો કે ભાઈ આ લોકો નોટિસ નથી જવાબ નથી.
તો આપણે આધાર કાર્ડ નથી, આ લઈ લ્યો. એટલે આધાર કાર્ડ નથી જોતું.
નથી જોતા ને તો જેની પાસે નોટિસ નથી એની એ લઈ ગયો.
આ લઈ લ્યો.
હાલો ભાઈ, આધાર કાર્ડ નથી જોતા ને?
ના
હાલો ભાઈ, આધાર કાર્ડ આ લોકોને જોતા નથી તો ઓલા લોકો આપણને ખોટી રીતે ગેરમાર્ગે દોરાવે.
ના ના, ગેરમાર્ગે નહીં. તારે સ્વીકારી કેમ નહીં તેથી એસઆઈ પાસે?
કોને? એસઆઈ
એટલે નોટિસો તમે નથી લીધી સાહેબ ભાઈ, એમ કહેવા માંગુ છું.
સાંભળો મારી એનો જવાબ. અમે નોટિસોને ના પાડી નથી. સાંભળો, નોટિસોનો વિરોધ અમે એટલા માટે કર્યો હતો કે માનો કે દાખલા તરીકે કે હું કિરીટ નાથાભાઈ શુકલ, હું આખો મહિનો આવ્યો નથી, મારો આખો પગાર થયો તો મારા નામની નોટિસ કેમ નથી નીકળી? આ કારણે અમે વિરોધ કર્યો હતો. બાકી નોટિસ લેવા બાબતે અમે વિરોધ નથી કર્યો. તો એ બાબતે શ્રીમાળીભાઈનો પૂરો પગાર, એમનો ઓર્ડર સેનેટરી શાખામાં થઈ ગયો છે. શ્રીમાળીભાઈ આખો દોઢ મહિનો આવ્યા નહીં, એનો પૂરેપૂરો પગાર આપ્યો તો શ્રીમાળીભાઈની નોટિસ ન નીકળી, એનું કારણ શું? આ કારણે અમે નોટિસો લીધી નથી. બાકી નોટિસ લેવાનો કોઈ વિરોધ અમે કર્યો નથી.
ને
તો આ નોટિસ લઈ લ્યો, એ તમે સમજી લેજો.
બરાબર છે ને?
નીરવભાઈ, જે નોટિસ, હા, એક જ મિનિટ, એક હા બોલી લો.
બોલ, એક જ મિનિટ મુકેશભાઈ, હીરાભાઈ ખાલી કહો કે હવે અમારા આધાર કાર્ડ જોતા નથી, નોટિસ લઈ લે એને નથી.
હા, અમારે નોટિસ
તમે બોલી દો ખાલી એકવાર કે નોટિસ સ્વીકારી લે, એના આધાર કાર્ડ જોતા નથી, વાત પૂરી.
આપણે એડ્રેસ જોતા, માં બીજું કાંઈ જોતું નહોતું.
નહીં મળે એમ.
તો આ નોટિસ લઈ લ્યો, બીજું કાંઈ
હાલો ભાઈ, લઈ લ્યો નોટિસ, લઈ લ્યો ખાલી.
હવે હું તમને શું કહું, નોટિસ અમને આપી દીધી, અમે એનો જવાબ એ આપી દીધો.
હા, કોનો?
જે અમને નોટિસ આપી, નોટિસ જેને આપી એનો જવાબ દેવાનો હોય ને પાછો, કયા કારણે રજા રાખી એમ, બરોબર?
હા હા હા, એ તો દેવાનું. હા,
તો એનો જવાબ એ અમે આપી દીધો
એની કાર્યવાહી ચાલુ જ છે.
બરોબર. ને
એ બે બે જણાનો આવ્યો છે.
બે જણાને આવ્યો ને, ભીખા જેઠા અને મુકેશ છગનભાઈ.
હા, એ ચાલુ જ છે. નામ જોવું પડશે. સરખું જ છે. આ કોણ છે? કિશોર કમલેશભાઈ અનિલભાઈ.
હા.
હાલ કમલેશ, તારી સહી કરીને લઈ લે, હાલ કાંઈ નથી.
એ એમાં લઈ લે, આમાં તમને.